છોટાઉદેપુર નગરમાં દસ દિવસના આતિથ્ય બાદ ગતરોજ ગણપતિ બાપ્પાનું વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરમાં વિવિધ મંડળો દ્વારા શ્રદ્ધાભેર ગણેશ ઉત્સવ મનાવાતા ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ દાદાને બિરાજમાન કરી ભારે શ્રદ્ધાપૂર્વક પૂજન અર્ચન કરાય છે. જે મુજબ ચાલુ વર્ષે પણ ગણેશ ઉત્સવને મનાવતા ગણપતિ દાદાને બિરાજમાન કરાયા હતા. તો ઠેર ઠેર શ્રીજીની શ્રદ્ધાભેર સ્થાપના કરવામાં આવી હતી અને વિવિધ મનોરથો તેમજ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તો દસ દિવસના આતિથ્ય બાદ ગતરોજ ડીજેના તાલ સાથે વાદ્ય ગાજતે ગણપતિ દાદાને ઓરસંગ નદીમાં વિસર્જિત કરાયા હતા. તો ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય જણાઈ રહ્યું હતું. તો સાથે જ યુવાનો દ્વારા વિઘ્નહર્તાને વિદાય આપવા વાદ્ય ગાજતે લઈ જતા લોકો જોવા મળી આવ્યા હતા. શહીદ સુમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.